નમસ્તે ખેડૂત મિત્રો,
નમસ્તે.
આજે આપણી સાથે પ્રતાપપુર ગામના પ્રગતિશીલ ખેડૂતો છે, તો આપણે થોડી માહિતી એમના જોડેથી લેવાની છે. આપણી નોચિરિકાની પ્રોડક્ટ એમને યુઝ કરેલી છે, તે એમની સાથેથી આપણે માહિતી થોડી લઈશું. શું નામ તમારું?
કનુભાઈ પસાભાઈ પટેલ, ગામ પ્રતાપપુરા, તાલુકો હિંમતનગર.
બરાબર. કનુભાઈ, કેટલા, કઈ વેરાયટી છે આ?
આ શાંતાના.
સાંતાના બાલાજી સ્કોનની.
ઇસ્કોન બાલાજી.
ઓકે, અને કેટલા દિવસની વેરાયટી છે?
આ ચાલીસ દિવસ થયા.
ચાલીસ દિવસ. ઓકે. અને નોચિરિકાની તમે બેક્ટોલનો ઉપયોગ કર્યો છે તો કેટલા દિવસે કર્યો હતો?
પહેલી પોણે કર્યો હતો કે પંદર દિવસ.
પંદર દિવસે તમે એનો ઉપયોગ કર્યો છે અને તમારી સાથે તમારા ભાઈ પણ છે, એમને પણ ઉપયોગ કરેલો છે.
કર્યો હતો.
બરાબર. તો બેક્ટોલનો ઉપયોગ કર્યા પછી તમે બીજા જે ખેતર જોતા હશો અમુક આ જ વેરાયટીના સેમ, તો એમાં ને આમાં તમને શું ડિફરન્ટ લાગે છે?
ઘણો ફરક દેખાય છે ઉગાવામાં, પછી વિકાસમાં, બધું બધી રીતે.
બરાબર. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ફિલ્ડ એકદમ જોયા લાયક છે, એનો ગ્રોથ અને કલર બિલકુલ સારું છે. અને આપણી સાથે આ જે વેરાયટી છે એ કંપનીના એમ્પ્લોય પણ વિડીયોમાં છે, તો એમને પૂછ્યું કે તમે ફિલ્ડ કરો છો, બરાબર, તો જે તમે ફિલ્ડ જુઓ છો એ ફિલ્ડમાં ને આ બેક્ટોલ યુઝ કરેલા ફિલ્ડમાં તમને કેવો ડિફરન્સ દેખાય?
ડિફરન્ટમાં જર્મિનેશન તમારું પ્રોપર એક સાઈડ પ્રોપર હોય છે. જર્મિનેશન ટૂંકમાં પ્લસ માઇનસ નહીં, એકલો જ હતું.
બરાબર, એક સરખું જર્મિનેશન છે. બરાબર. બીજું આમ એનું મજબૂત છે.
અને ગ્રીનરી બી મજબૂત છે.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આપણી બેક્ટોલથી કેટલો ડિફરન્ટ આવે છે એ ખેડૂત પોતે બોલે છે. તો બીજા કોઈ ખેડૂતોને તમે આ ભલામણ કરશો?
હા, ચોક્કસ વાપરવાય, બહુ ફાયદાકારક.
ઓકે, બરાબર. ઓકે, આભાર, thank you.